નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 8ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 8ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 29 સેવા ભાવ. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 29 સેવા ભાવ. તમારા ફળિયા, ગામ કે મહોલ્લામાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા વ્યક્તિઓ જોયા હશે. તેઓ કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે તેની નોંધ કરો. સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલ સંસ્થાઓના નામ, સરનામા, સંપર્ક નંબર મેળવો. તમારા ફળિયા કે ગામમાં સેવાભાવી કે પ્રામાણિક વ્યક્તિ બાળક હોય તો તેમના ઘરના સભ્યો અથવા તેમની રૂબરૂ મુલાકાત લો. તેમને સારા કાર્યો કરવાની પ્રેરણા ક્યાંથી મળી, તેઓ શું કાર્ય કરે છે, કેવી રીતે કરે છે, કોણ તેમને મદદ કે પ્રોત્સાહન આપે છે વગેરે જેવી બાબતો જાણો. તેમનો ફોટો મેળવો. શાળામાં, ઘરમાં અને મિત્રો વચ્ચે તેમના સારા કાર્યો અને વિચારો રજૂ કરો. તમે પણ સેવા કાર્યો કરવાનો પ્રયત્ન કરો. તમારા દ્વારા કરવામાં આવેલા સારા કાર્યોની પણ અહીં નોંધ કરો અથવા તેમની મુલાકાત બાદ તમે શું કરવા કે શું નહીં કરવાનો સંકલ્પ લીધો તે નોંધો. તો જોઈએ, નામ છે દિનેશ સોલંકી, ઉંમર છે 52 વર્ષ, સરનામું જીવનજ્યોત સોસાયટી, વેરાવળ, ગીર સોમનાથ. ચાલો, તેમના દ્વારા ક્યાં કામ થાય છે? તો કે તેમણે પોતાની ખાનગી શાળામાં 2 MD, 10 MBBS ડૉક્ટરો અને નર્સ સહિત 100 બેડની કોવિડ હોસ્પિટલ ઊભી કરી હતી, જેમાં દર્દીને ભોજન, ઉકાળા, નાળિયેર અને હળદરવાળું દૂધ અને સારવાર ફ્રીમાં આપવામાં આવતી હતી. ચાલો, તેમને સારા કાર્ય કરવાની પ્રેરણા કોની પાસેથી મળી? તો કે તેમને સારા કાર્યો કરવાની પ્રેરણા દિનેશભાઈ સોલંકી પાસેથી તથા મારા પિતાજી પ્રવીણભાઈ ત્રિકોત્રા પાસેથી મળી છે. અન્ય વિશેષ બાબતો કે એમણે કોવિડ કાળ દરમિયાન ખૂબ જ સેવાનું કાર્ય કર્યું. એ સિવાય દિનેશભાઈ ગૌશાળા ચલાવે છે. શંકર મંદિરે પાણીનું પરબ બંધાવેલ છે. પ્રવીણભાઈ સિકોત્રો એ હનુમાન મંદિરમાં પાણીનું કુલર મુકાવેલ છે.
મારા સારા કાર્યો અને મારા સંકલ્પો. તો કે મારો સંકલ્પ એ છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેટલું સેવાનું કાર્ય તો કરીશ જ. કોઈ જરૂરિયાતમંદને મદદની જરૂર હશે તો મારાથી બધી જ બનતી મદદ કરીશ. શારીરિક, માનસિક, આર્થિક જે પણ મદદ શક્ય હશે તે જરૂરિયાતમંદોને કરીશ, એ મારો સંકલ્પ છે. મારી ખુશી માટે મૂંગા પ્રાણીઓને તકલીફ આપીશ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2 તમામ સોલ્યુશનની PDF અને બુક તમે મેળવી શકો છો. અને નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે, તેમના પણ તમામ સંપૂર્ણ સોલ્યુશન સાથેની PDF અને બુક તમે મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને PDF આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 30ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.